સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ નમસ્કાર તમે જોઈ રહ્યા છો સત્ય વિચાર ન્યૂઝ અરવલ્લી જિલ્લાના સાઠંબામાં પોલીસ દમનના આક્ષેપ સામે એક મોટો મામલો સામે આવ્યો છે બાયડ તાલુકાના સાઠંબામાં બે વ્યક્તિઓ વચ્ચે થયેલી લડાઈમાં વચ્ચે પડેલા વાલ્મીકી સમાજના યુવક મનીષ વાલ્મીકીને પોલીસ દ્વારા ઢોર માર મરાયો હોવાનો આરોપ છે આ બાબતે વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ ઘટનાની આગેવાન લાલજી ભગતે સખત નિંદા કરી છે અને પોલીસ શિસ્ત અને વર્તન પર પ્રશ્ન ઉઠાવ્યા છે અત્યાર સુધીમાં કોઈ અધિકારી તરફથી સ્પષ્ટ પ્રતિક્રિયા આવી નથી રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સત્ય વિચાર ન્યૂઝ અરવલ્લી મનીષભાઈ બાઉભાઈ વાલ્મીકી સમાજ સાઠંબા બાગામ બે ભાઈઓની ઝઘડામાં મને પોલીસવાળા અંદર પૂરી જોડ માર મારે મને જેથી આ તારી ચાલી શકાતું નથી મારા ઘરમાં બે જ વ્યક્તિ છે અમે બે જ માણસ છે તો પોલીસની ડરથી અમે કામ છોડીને નીકળી આવ્યા છે શું થયું તું એ ભાઈ બે ભાઈઓને ઝઘડો હતો એમાં હું ખાલી છોડાવો પડે તો એમાં અમારા પોલીસવાળા અંદર લઈ ગયા હતા કેટલા પોલીસવાળા હતા ચારથી પાંચ જણા હતા શું કહીને મા શું કહીને બધા અંદર પૂરી જ દીધું અંદર જેલમાં અને પછી ઉપરથી લઈને ચાલુ કર્યા પાછે પાછ જેમાં અંદર ગુનેગાર હતા જેમ જેમ જે કર્યું હું તો નિર્દોષ હતો હું કહેવા સાહેબ મેં કહેવા સાહેબ હું મેં શું કર્યું મને મારો તમે તો ખૂબ એમને ધ્યાન ન આપ્યું ને આડેધાણ મારવા રાખ્યું જે ઓગણત્રીસ તારીખે સાઠંબા મુકામે જે બનાવ બન્યો હતો કે વાલ્મીકી સમાજના બંને ભાઈઓ ઝગડતા હતા અને મનીષભાઈ ત્યાં છોડાવા ગયા હતા પોલીસ સ્ટેશન આગળ ત્યારે પોલીસે ગેરવર્તન કરી અને જે મનીષભાઈ જે નિર્દોષ છે તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા અને જેલમાંથી લઈ અને જે ઉપર જે રૂમ છે ત્યાં પોલીસ સ્ટેશને ત્યાં ઉપર લઈ રૂમમાં બંધ કરી અને લાકડીના ઘા મારવામાં આવ્યા છે લાઠીચાર કરવામાં આવ્યો છે ખરેખર આવા જે હોનારત જે કરતા હોય એ લોકોને પણ આવો માર મારવામાં આવતો નથી જે રાક્ષસો હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી આતંકવાદી હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી જેને લૂંટારા હોય ગુંડાઓ હોય અને જે બે નંબરના ધંધા કરતા હોય એમને પણ આવો માર મારવામાં નથી આવતો પરંતુ આવા નિર્દોષ મનીષભાઈને જે પોલીસ પાંચ પોલીસે રૂમ બંધ કરી અને પછાડીના ભાગમાં નીચેના ભાગમાં તળિયામાં ખૂબ લાકડીના માર મારવામાં આવે છે આ દુઃખભરી બાબત છે તો આજે ગુજરાત વાલ્મિકી સંગઠન દ્વારા એસપી સાહેબસિંહને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરી ગુનો દાખલ કરી અને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ જો આ મનીષભાઈને ન્યાય નહીં મળે તો અમો ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીને હર્ષસંઘવી સાહેબસિંહને આવેદનપત્ર આપવામાં આવશે તો પણ જો ન્યાય નહીં મળે તો ગુજરાત વાલ્મિકી સંગઠન દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે